દીપક હાઈસ્કૂલમાં યોજાયેલ કલા મહાકુંભમાં બારસોથી વધુ વિદ્યાર્થીઓએ પોતાની કલા પીરસી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી amreli અને દીપક હાઈસ્કૂલ અમરેલીના સંયુક્ત ઉપક્રમે આયોજિત amreli તાલુકા કક્ષાના કલા મહાકુંભને ભવ્ય સફળતા મળી હતી, જેમાં રાસ ગરબા, સુગમ સંગીત, એક પાત્રીય અભિનય, ચિત્ર વક્તૃત્વ જેવી અનેક સ્પર્ધાઓ યોજાઈ હતી. મહાકુંભને સફળ બનાવવામાં દીપક હાઈસ્કૂલના ટ્રસ્ટી કાચા સાહેબ અને પ્રિન્સિપાલ ઉપાધ્યાયના માર્ગદર્શન નીચે પ્રકાશભાઈ જોશી, સલીમભાઈ, અશરફભાઈ કુરેશી તેમજ તેમની ટીમે અથાગ મહેનત કરી હતી.
નમસ્કાર, હું અશરફ કુરેશી, પ્રાંત યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી amreli. આજે ગુજરાત સરકાર દ્વારા જે વર્ષોથી કલા મહાકુંભ સ્પર્ધા યોજાઈ છે તેની તાલુકા કક્ષાની સ્પર્ધાનું આયોજન દીપક હાઈસ્કૂલ amreli ખાતે amreli તાલુકાના સ્પર્ધકો માટે કરવામાં આવ્યું છે. આજે આ જે સ્કૂલ છે એમાં amreli તાલુકાના જેટલા પણ કલા રસિક વિદ્યાર્થીઓ છે, જે પણ કલાકારો છે, એ તાલુકા કક્ષાની જે કૃતિઓ છે એમાં પોતાનું પરફોર્મન્સ આપવા માટે ઉપસ્થિત રહ્યા છે. આજે લગભગ એક હજારથી ઉપર તાલુકા કક્ષાએ સ્પર્ધકો ભાગ લેવા અહીંયા પધાર્યા છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા જે કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન થાય છે તે ખરા અર્થમાં પરિપૂર્ણ થતું દેખાય છે. આજે વિવિધ કૃતિઓ જેવી કે તાલુકા કક્ષાની રાસની કૃતિઓ, ગરબાની કૃતિઓ, એકપાત્રી અભિનય, સમૂહ ગીત, સુગમ સંગીત, લગ્નગીત, લોકગીત, તબલા, હાર્મોનિયમ, નિબંધ, વક્તૃત્વ જેવી જે તાલુકા કક્ષાની સ્પર્ધાઓ છે એમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓ અને વિવિધ મોટી ઉંમરના કલાકારો પણ આજે અહીં ભાગ લેવા આવ્યા છે. ત્યારે હું ગુજરાત સરકાર વતી, amreli જિલ્લા વહીવટી તંત્ર વતી, અમારા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી વતી હર હંમેશ જ્યારે અમારી આવી સ્પર્ધાઓનું આયોજન કરવાનું હોય ત્યારે જે રૂપાયતન ટ્રસ્ટ છે દીપક હાઈસ્કૂલ એ પણ અમને વારંવાર સહયોગ કરતી હોય છે. આ તકે હું આ સંસ્થાનો, ટ્રસ્ટીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું અને આજે જે કલાકારો અહીં તાલુકા કક્ષાએ ભાગ લેવા આવ્યા છે એમને એમના કલાગુરુઓને શુભેચ્છા પાઠવું છું કે આગામી સમયમાં જે જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાવાની છે ત્યારબાદ ક્રમશઃ ઝોન કક્ષાની અને રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ યોજવાની છે તેમાં amreli જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીને આગળ વિજેતા થઈને amreli જિલ્લાનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવું છું.